દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી નગરની શ્રી બી.જી શાસ્ત્રી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ પદયાત્રીઓને મિનરલ પાણી પીવડાવીને અનોખી સેવા કરી. તારીખ ચૌદ નવ ચોવીસને શનિવારના રોજ વિદ્યાર્થીઓમાં સેવાની ભાવના વિકસે તે હેતુથી રાષ્ટ્રીય સેવા યોજના હેઠળ શ્રી બી.જી શાસ્ત્રી હાઈસ્કૂલ વડાલી NSS વિભાગ દ્વારા એનએસએસમાં જોડાયેલ વિદ્યાર્થીઓ દ્વારા વડાલી ખાતે આવેલ જય અંબે સેવા કેમ્પમાં અંબાજી જતા માઈ ભક્તો, પદયાત્રીઓને મિનરલ પાણીની સેવા આપવાનું સુંદર કાર્ય કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓની સાથે સાથે શાળાના ટ્રસ્ટી શ્રી કાંતિભાઈ પટેલ સાહેબ, આચાર્ય શ્રી ડૉક્ટર હસમુખભાઈ પટેલ સાહેબ, NSS programme officer Shri Mehulkumar Pandya સાહેબ, શાળાના શિક્ષક શ્રી ભરતભાઈ પટેલ સાહેબ તથા શ્રી જયેશભાઈ પ્રજાપતિ સાહેબ આ સેવાના કાર્યમાં જોડાઈને સુંદર સેવાઓ પૂરી પાડી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.